નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મોટા શહેરમાં ઘર ખરીદવું દરેક મિડલ ક્લાસ વ્યક્તિનું સપનું હોય છે, પરંતુ દર વર્ષે પ્રોપર્ટીના ભાવમાં સતત વધારો થતો રહે છે. લોકો નાની મોટી બચત કરી કરીને ઘર ખરીદવાના પૈસા એકઠા કરે છે. જ્યારે ઘર ખરીદવાની વાત હોય તો લોકો પ્રયત્ન કરતા હોય છે કે શક્ય હોય એટલા રૂપિયાની બચત થઈ શકે. આ કામ કરવું શક્ય પણ છે. પ્રોપર્ટી ખરીદતી વખતે જો તમે યોગ્ય નિર્ણય લેશો તો લાખો રૂપિયાની બચત થઈ શકે છે. કોઈ પણ સંપત્તિ ખરીદો ત્યારે તે પ્રોપર્ટીના ભાવ ઉપરાંત કેટલાક ટેક્સ, સ્ટેમ્પ ડ્યુટી, લોનના ચાર્જ ચૂકવવા પડતા હોય છે. આ બધી વસ્તુને જોડતા પ્રોપર્ટીની કિંમત લાખો રૂપિયા વધી જાય છે. પરંતુ જો તમે ધારો તો આ લાખો રૂપિયાનો ખર્ચ ઘટાડી શકો છો. તેના માટે તમારે પ્રોપર્ટી માતા, પત્ની કે દીકરીના નામે ખરીદવી પડશે. જો કોઈ વ્યક્તિ પોતાની માતા, પત્ની કે દીકરીના નામે ઘર ખરીદે છે તો તેને સ્ટેમ્પ ડ્યુટીના અમુક ટકાની છૂટ મળી જાય છે. આ છૂટ દેશના દરેક રાજ્યમાં અલગ અલગ હોય છે. જ્યારે બેંકો પણ મહિલાઓને લોનના વ્યાજ પર 0.10થી 0.25% સુધીની છૂટ આપે છે, જેનાથી લાખો રૂપિયા બચી શકે છે.